ભારતની અગ્રણી પેથોલોજી લેબોરેટરીઓમાંની એક તરીકે જાણીતી સોરસ લેબોરેટરીઝનો પ્રારંભ સુરતમાં સુરતમાં થવા જઈ રહ્યો છે. તબીબી નિષ્ણાંતોની એક શ્રેષ્ઠ ટીમ, વિશ્વકક્ષાની ટેકનોલોજી અને અત્યાધુનિક લેબોરેટરી ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો લાભ હવે સુરતના સહિત દક્ષિણ ગુજરાતના લોકોને મળનાર છે. નાની મોટી લેબોરેટરીમાં સામાન્ય રીતે લોકો વિવિધ રોગોના રિપોર્ટ કરાવવા કરાવવા માટે જતા હોય છે. જોકે તે રિપોર્ટમાં પણ કેટલાક રિપોર્ટને મુંબઈ અને સુરતની બહાર કોઈ મોટી લેબોરેટરીમાં કરવા માટે મોકલવામાં આવતા હોય છે અને તેનું મુખ્ય કારણ સુરતની લેબોરેટરીમાં ટેકનોલોજીની કમી અને નિષ્ણાતોની ટીમ છે, જે ઉણપને પૂરી કરવા માટે હવે સોરસ લેબોરેટરી સુરતમાં આવી ગયું છે. તે રિપોર્ટ માટે લોકોએ હવે અમદાવાદ, મુંબઈ, હૈદરાબાદ જેવા શહેરોમાં જવું પડતું હતું, તેની જગ્યાએ હવે લોકો ઘર આંગણે સોરસ લેબોરેટરીઝમાં દ્વારા આ તમામ રિપોર્ટ તબીબી નિષ્ણાતોની ટીમ અને વિશ્વકક્ષાની ટેકનોલોજી હેઠળ કરાવી શકશે. સોરસ લેબોરેટરીઝ સુરતમાં તબીબી શ્રેષ્ઠતા માટે પાયાનો ભાગ બનવા માટે તૈયાર થઈ ગયું છે અને તે આગામી દિવસોમાં લોકોને મહત્વપૂર્ણ સેવા આપશે. સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં આ લેબોરેટરી લેબોરેટરીઝ દ્વારા પોતાની સેવાની કામગીરી કરવામાં આવશે.
બલર, હિમેટોલોજિસ્ટ અને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ ફિઝિશિયન અને સાથે ફાઉન્ડર ઓફ સોરસ લેબોરેટરી. આજે હું તમને સોરસ લેબોરેટરીની વાત કરીશ. આ લેબોરેટરી અમે રિસેન્ટલી એસ્ટાબ્લિશ કરી છે અને આ એસ્ટાબ્લિશ કરવા પાછળનું રીઝન એ હતું કે એક અંડર વન રૂફ, એક રૂફની નીચે જે પણ દુનિયાની અંદર જે પણ ઇન્વેસ્ટિગેશન થાય છે, જે સ્ટાન્ડર્ડ થાય છે, એ બધા અમે એક જ બિલ્ડિંગની અંદર કરી શકીએ. એટલે આ લેબોરેટરીમાં અમે immunology, transplant, immunohistochemistry, cancer diagnosis, microbiology, flow cytometry, genetic, genomics, જે ટાઈપની બધા જ જે ટેસ્ટ જે ઇન્ટરનેશનલ લેવલે થઈ રહ્યા છે એ અમે અહીંયા અત્યારે કરી રહ્યા છીએ. આ પાછળ કરવાનું કારણ એ હતું કે અત્યારે દુનિયા જે રીતે આગળ વધી રહી છે એ રીતે હેલ્થકેર સેક્ટરમાં પણ આપણે આગળ વધવું જોઈએ. સો અત્યારે ગુજરાત અને ઇન્ડિયામાં આપણે મેડિકલ ટુરિઝમ પણ વધી રહ્યું છે, એટલે જો આ બધી ટેસ્ટ આપણા આપણા સિટીમાં થતી હોય, આ બધા જ રિપોર્ટ્સ ઇન્વેસ્ટિગેશન આપણે ત્યાં થતા હોય, તો પેશન્ટ માટે બહુ સારું પડે અને બહારથી આવનારા લોકો માટે પણ એક સારો એવો સ્કોપ ઊભો થાય. એટલે આ આ લેબ અમે લોકોએ સુરતમાં એસ્ટાબ્લિશ કરી છે.